Audio Jungle. Audio Jungle.
દિલ્હીમાં અવિરત વરસાદને કારણે ઈન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટની છત ધરાશાયી થઈ, એક વ્યક્તિનું મોત અને પાંચ ઘાયલ. દિલ્હીમાં ગુરુવારે મોડી રાતથી સતત વરસાદને કારણે ઈન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટના ટર્મિનલ એકની છત તૂટી પડી હતી. આના કારણે ઘણી ટેક્સીઓ અને કાર દબાઈ ગઈ હતી, જેમાં એકનું મોત થયું છે જ્યારે પાંચ લોકો ઘાયલ થયા છે. ઘાયલ લોકોને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. વાહનોમાં ફસાયેલા લોકોને બચાવવા માટે સર્ચ ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું. આ ઘટના શુક્રવારે સવારે પાંચ વાગ્યા વાગે બની હતી. દિલ્હી ફાયર સર્વિસ ડીએફએસ ના અધિકારીઓએ જણાવ્યું કે ટર્મિનલ એકની છતની શીટ સિવાય સપોર્ટ બીમ પણ તૂટી ગયો છે, જેના કારણે ટર્મિનલના પિકઅપ અને ડ્રોપ એરિયામાં પાર્ક કરેલી કારને નુકસાન થયું હતું. ઘાયલોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. એરપોર્ટ પર ત્રણ ફાયરની ગાડીઓ પણ પહોંચી ગઈ હતી. નાગરિક ઉડ્ડયન મંત્રી કે રામ મોહન નાયડુએ પણ આ ઘટના પર પ્રતિક્રિયા આપી હતી. તેમણે એક્સ પર લખ્યું, હું વ્યક્તિગત રીતે પરિસ્થિતિ પર નજર રાખી રહ્યો છું. તમામ એરલાઇન્સને ટર્મિનલ એક પર અસરગ્રસ્ત મુસાફરોને મદદ કરવાની સલાહ આપવામાં આવી છે. રેસ્ક્યુ ટીમ સ્થળ પર કામ કરી રહી છે. બચાવ કાર્ય હજુ પણ ચાલુ છે. દિલ્હી એનસીઆરમાં ગુરુવારે પહેલો પ્રી મોન્સૂન વરસાદ પડ્યો હતો. ગઈકાલથી સતત વરસાદને કારણે દિલ્હી એનસીઆરના ઘણા વિસ્તારો રાતોરાત પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. કેટલીક જગ્યાએ ત્રીજી ચાર ફૂટ સપાટી સુધી પાણી ભરાઈ ગયા હતા.